આપણા ભારતમાં ખેતીની પદ્ધતિમાં સતત પરિવર્તન થઈ રહ્યું છે. આપણા ભારતમાં અત્યારે જે ખેતી થઈ રહી છે એમાં નાના સાધનોની સાથે મોટા સાધનોનો પણ ઉપયોગ વધ્યો છે. પણ આપણા ભારતની જે પ્રકારની ખેતી છે, આપણા ભારતના જે પ્રકારના ખેડૂતો છે, એમાં મોટા સાધનો કરતાં નાના સાધનોની જરૂરિયાત વધારે છે. આજે આપણે એક એવા જ નાના સાધનની વાત કરવાની છે. આ નાનું સાધન આપણા રાજકોટની જ એક કંપની જે છે એ બનાવી રહી છે. સરકારી સબસિડી આ સાધનમાં ઉપલબ્ધ છે. આ સાધન દ્વારા ખેતીના ઘણા બધા કામ થઈ શકે છે. ખૂબ જ ઓછા ડીઝલથી, ઓછા સમયમાં અને ખૂબ જ સરળતાથી આપણે ખેતીના ઘણા બધા કામ આ નાના સાધન દ્વારા કરી શકીએ છીએ. તો આ નાનું સાધન જે છે એના જે મોટા ફાયદા છે એ ફાયદાઓને સરળતાથી સમજવાનો પ્રયાસ આપણે આજના વિડીયોમાં કરીશું. રાજકોટના રીબડામાં આવેલ વસુધા એગ્રો દ્વારા નિર્મિત પાવર વીડરની આપણે વાત કરવાની છે. આ પાવર વીડર બે મોડલમાં ઉપલબ્ધ છે. એક મોડલ છે પાંચ એચપીનું અને બીજું મોડલ છે સાડા સાત એચપીનું. આની જે કિંમત છે એ પંચાણું હજાર રૂપિયાથી લઈ અને એક લાખ ને પાંચ હજાર રૂપિયા સુધીની છે. અને આમાં જે પાંચ એચપીનું મોડલ છે એમાં ગુજરાત સરકારની ચાલીસ ટકાથી લઈ અને પચાસ ટકા સુધી મોટી સબસિડી પણ ઉપલબ્ધ છે. તો આ વસુધા એગ્રોનું જે પાવર વીડર છે એની આપણે ખાસિયત સમજીએ તો આ જે પાવર વીડર છે તમે જોઈ શકો છો, તો અહીંયા તમને અત્યારે મોર પગા લાગેલા દેખાય છે. તો મોર પગા દ્વારા જે આપણે કામ કરીએ છીએ બધા કામ થઈ શકે છે. રાપ દ્વારા આપણે જે કામ કરવાના છે એ બધા કામ આમાં થઈ શકે છે. ટૂંકમાં નિંદામણ, આંતર ખેડ, પછી જે બળદની ઓરણીથી આપણે વાવેતર કરીએ છીએ એ પ્રકારનું વાવેતર પણ આ પાવર વીડર દ્વારા થઈ શકે છે. અને આની જે ખાસિયત છે એ તમને સમજાવું તો આ જ્યારે ત્રણ કલાક ચાલે છે, ત્રણ કલાક આપણે કામ લઈએ છીએ તો એ માત્ર એક લીટર ડીઝલ જે છે એનું કન્ઝપ્શન ત્રણ કલાકમાં થાય છે. અને ત્રણ કલાકમાં આપણે બે વીઘાથી લઈ અને અઢી વીઘાનું કામ કરી શકીએ છીએ. કપાસ, મગફળી, સોયાબીન સહિતના પાકોમાં જે મેં તમને કામ કહ્યા છે, આંતરખેડ, નિંદા મણ, પછી મોરપગાના કામ કે એ બધા કે જે કામ છે એ આપણે કરી શકીએ છીએ. અને જે પાવર વીડર છે એમાં સબસિડી પણ ઉપલબ્ધ છે. રાજકોટની વસુધા એગ્રો આ પાવર વીડર બનાવવાનું કામ કરે છે અને પંદરથી વધુ રાજ્યોના હજારો ખેડૂતોએ આ પાવર વીડર અપનાવ્યા છે. કેમ અપનાવ્યા છે? કારણ કે આ પાવર વીડર એવા છે કે જે એક વીઘાની જમીન હોય જે ખેડૂતને એના માટે પણ ઉપયોગી છે ને જેને સો વીઘાથી વધુ જમીન હોય એના માટે પણ ઉપયોગી છે. કારણ કે હવે જ્યારે ધીરે ધીરે આપણી જે ખેતી છે એમાં વાતાવરણના પરિબળો પણ એક રીતે વિલન બની રહ્યા છે. તો ગમે ત્યારે વરસાદ થઈ જાય છે, ખેડૂતોના ટ્રેક્ટર જે છે ખેતરમાં જઈ નથી શકતા, એવા સમયે આ પાવર વીડર કામ આવે છે. વસુધા એગ્રોના આ પાવર વીડરની મુખ્ય ખાસિયત તમને જણાવું તો અહીંયા તમે જોશો તો કે જે આ ટાયર છે એ ટાયર જે મોટું ટાયર છે એના વચ્ચેનું અંતર તમે સેટ કરી શકો છો. અઢાર ઇંચથી લઈ અને ચાલીસ ઇંચની જાળી એ પ્રમાણે આપણે જે પાક હોય એ પ્રમાણે એનું અંતર સેટ કરી શકીએ છીએ. એટલે આપણો જે પાક છે એના વાવેતરનું જે અંતર છે એ પ્રમાણે આપણે અઢારથી ચાલીસ ઇંચની જાળીમાં આ પાવર વીડરનો ઉપયોગ કરી શકીએ છીએ. બીજી જે ખાસિયત છે એ આમાં મેન્ટેનન્સ ખર્ચ ઓછો આવે છે, ખાસ કોઈ જાતનો ખર્ચ નથી આવતો અને વસુધા એગ્રો દ્વારા એક વર્ષની વોરંટી આપવામાં આવે છે. તો અહીંયા ખેડૂતોને એક તો ઓછા ખર્ચે સબસિડી સાથે આ સાધન મળે છે અને એની સાથે પાકની જે પેટર્ન છે એ પ્રમાણે એ પોતાની જે જાળી છે ટાયરનું અંતર સેટ કરી શકે છે અને ખેતીના જે મહત્ત્વના કાર્યો છે એ મહત્ત્વના કાર્યો આ નાના સાધન દ્વારા થઈ શકે છે. અને એની સાથે બીજા પણ ઘણા ફાયદા છે. એ ફાયદા જોઈએ તો bed maker, sprayer pump, trolley, chaff cutter, એની સાથે પાણી ખેંચવાનો પંપ, આ બધા એવા સાધનો છે કે જે સાધનો આ પાવર વીડર સાથે સેટ થઈ શકે છે અને આ સાધનોનો ઉપયોગ પણ આપણે આ પાવર વીડર દ્વારા કરી શકીએ છીએ. મગફળી, કપાસ, સોયાબીનમાં જે નિંદામણના છે, રાપના જે કામ છે, મીંદડાના જે કામ છે, જે બેલીના કામ છે, એ બધા કામ આ પાવર વીડર દ્વારા થઈ શકે છે. વસુધા એગ્રોના પાવર વીડરના મોટા ફાયદાઓને સરળતાથી સમજવાનો પ્રયાસ આપણે આજના વિડીયોમાં કર્યો છે. આ પાવર વીડર અંગે તમારા મનમાં કોઈ પ્રશ્નો હોય તો સ્ક્રીન ઉપર તમને નંબર આપેલો છે, તમે એ નંબર પર આ પાવર વીડર અંગેની તમામ પ્રકારની માહિતી મેળવી શકશો અને એની સાથે કોઈ પ્રશ્નો હોય તો તમે અહીંયા કોમેન્ટ્સમાં પણ જણાવી શકો છો. આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.